હા, નમસ્કાર દોસ્તો, આપણે એક કસ્ટમર પાસે આવ્યા છીએ જેમને આપણે હર્બલ ટ્યુબ આપી હતી અને હર્બલ ટ્યુબમાં એમનું શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે એમના મુખેથી સાંભળીશું. તો તમારું નામ શું?
ચૌધરી મહેશભાઈ કામરાજભાઈ વઘવાડી.
હા, ચૌધરી મહેશભાઈ વઘવાડીના છે, બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલશો?
94270 40059.
આ એમનો મોબાઈલ નંબર છે. હા, તો મહેશભાઈ, તમને જ્યારે આ ટ્યુબ નહોતા વાપરતા એ પહેલાં તમને શું તકલીફ હતી?
દોત દુખતા.
દોત દુખતા હતા, બરાબર છે. અચ્છા, તો દોત દુખતા હતા એના માટે તમે શું કરતા હતા?
દવા લેતા.
દવા લેતા હતા, યાની કે ગોળીઓ લેતા હતા?
હા, ગોળી કરતો.
રોજ એક ગોળી કરતા હતા?
હોવા.
દોત કરતા હતા એના માટે રોજ એક ગોળી કરતા હતા ડૉક્ટર પાસેથી લઈને, બરાબર છે. તો આ ગોળીઓ તમે કેટલા સમય ગળી?
2 મહિના.
2 મહિનાથી ગોળીઓ કરતા હતા દોસ્તો. અને આપણી એક આ હર્બલ ટૂથપેસ્ટ આપી, એનાથી તમને શું રાહત થઈ?
અત્યારે દુખતા જ નહીં બિલકુલ.
દોત બિલકુલ દુખતા જ નહીં અને બિલકુલ એકદમ બંધ થઈ ગયા?
બિલકુલ બંધ. ચા બા પીવું, ઠંડુ ખાવું, ગળ્યું ખાવું, બધું નથી. પેલું તો ખાઈએ જ ના એક તો.
ગળ્યું ના ખાઈ શકતા, ઠંડુ ના પી શકતા, કશું ના ખાઈ શકતા અને આપણી હર્બલ ટ્યુબ વાપરવાથી જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો તમે આ ટ્યુબ વાપરવાથી આમ સંતુષ્ટ છો?
હોવા, સંતોષી છું.
100%?
100% રિઝલ્ટ મને મળ્યું.
100% રિઝલ્ટ મળ્યું.
100%. દવા જ પેલી તો બંધ થઈ ગઈ.
દવા જ બંધ થઈ ગઈ.
હા.
પહેલાં તો દવા જ બંધ થઈ ગઈ, બરાબર. તો આવા તમારે જો કોઈને તકલીફ હોય તો એ ટ્યુબ વાપરવી જોઈએ.
હોવા, હું હાલું જ છું ને. બાપા પડી હોય તો લે, કીધું વાપર.
હા, વધારે કોઈના પર લીધું તો આપું છું. તો દોસ્તો, કોઈ પણ વ્યક્તિને દોતની તકલીફ હોય તો તમારે મારે હર્બલ ટૂથપેસ્ટ સજેશન કરજો, બરાબર છે. એમનો બી મોબાઈલ નંબર છે અને મારો બી મોબાઈલ નંબર 9924543341. તો આપશો તો કોઈને સારું થશે, તો એલોપેથિકમાંથી દૂર થશે અને આયુર્વેદિક તરફ વળગશે, બરાબર. તો મહેશભાઈ, તમે ટાઈમ આપ્યો એ બદલ thank you very much.